Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો કરોડીયા પૂર્વ ગ્રામ પંચાયતની ગંભીર બેદરકારીના કારણે વિદ્યાર્થીઓ અને નાગરિકોને પારાવાર મુશ્કેલીઓ વેઠવાનો વારો આવ્યો. ફતેપુરા તાલુકાના કરોડીયા પૂર્વ ગામે વોર્ડ નંબર 7માં અને બલૈયા રોડ વિસ્તારમાં કરોડીયા પૂર્વ ગ્રામ પંચાયતની ગંભીર બેદરકારી સામે આવી છે, જેના પગલે અહીંથી પસાર થતા વિદ્યાર્થીઓ અને નાગરિકોને પારાવાર મુશ્કેલીઓ વેઠવાનો વારો આવ્યો છે. આપ અહીં દ્રશ્યોમાં જોઈ શકો છો તે રીતે કરોડીયા પૂર્વ ગ્રામ પંચાયત દ્વારા ગંભીર બેદરકારી દાખવીને પાણીનો નિકાલ ન કરાતા વરસાદી પાણી રસ્તા ઉપર ફરી વળ્યા છે, જેના પગલે રસ્તા ઉપરથી પસાર થતા વિદ્યાર્થીઓ અને નાગરિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કરોડીયા પૂર્વ ગામની પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પણ સ્કૂલે જવામાં પારાવાર મુશ્કેલીઓ વેઠવી પડે છે. આપ અહીં દ્રશ્યોમાં જોઈ શકો છો તે રીતે વિદ્યાર્થીનીઓ પાણીમાં પસાર થઈને સ્કૂલે જવા માટે મજબૂર બની છે. ત્યારે આ સમગ્ર બાબતની કરોડીયા પૂર્વ ગ્રામ પંચાયત દ્વારા તેમજ લાગતા વળગતા વહીવટીતંત્ર દ્વારા ગંભીર નોંધ લેવામાં આવે અને આ બાબતનો યોગ્ય નિકાલ કરવામાં આવે તેવી પ્રબળ લોક માંગ ઉઠવા પામી છે. દ્રશ્યોમાં જોવાય છે તે રીતે કરોડીયા પૂર્વ ગામના વોર્ડ નંબર 7ના નાગરિકોની હાલત દયનીય બની છે. રોજિંદા કામ માટે ફતેપુરા બજારમાં આવવા માટે પણ કરોડીયા પૂર્વ ગામના લોકોને પાણીમાંથી પસાર થઈને આવવું પડે છે. કરોડીયા પૂર્વ ગ્રામ પંચાયતમાં તેમજ ફતેપુરા તાલુકા પંચાયતમાં અને લાગતા વળગતા વહીવટી તંત્રમાં કરોડીયા પૂર્વ ગામના ગ્રામજનોએ વારંવાર રજૂઆત કરી હોવા છતાં આ બાબતે કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના પગલે આજે કરોડીયા પૂર્વ ગામના નાગરિકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે લાગતા વળગતા વહીવટી તંત્ર દ્વારા આ બાબતની ગંભીર નોંધ લેવામાં આવે અને આ બાબતે યોગ્ય પગલાં લેવામાં આવે તેવી પ્રબળ લોક માંગ ઉઠી છે. ત્યારે કરોડીયા પૂર્વ ગામના બલૈયા રોડ વિસ્તારની વાત કરીએ તો અહીં વરસાદી પાણીના નિકાલ માટે નાળાઓ નાખવામાં આવેલા છે, પરંતુ ગ્રામ પંચાયતની ગંભીર બેદરકારીના કારણે આ નાળાઓ બંધ થઈ જવા પામ્યા છે અને વરસાદી પાણી રસ્તા ઉપર વહી જવા પામ્યું છે, જેના પગલે અહીંથી પસાર થવામાં સ્થાનિકો અને વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓ વેઠવી પડે છે. તેમજ અહીંના સ્થાનિક લોકોના મકાનોમાં પાણી ભરાઈ જવાની પણ સમસ્યા સર્જાય છે. આ બાબતે સ્થાનિકોએ વારંવાર કરોડીયા પૂર્વ ગ્રામ પંચાયતમાં તેમજ ફતેપુરા તાલુકા પંચાયતમાં તેમજ ફતેપુરા મામલતદારને રજૂઆત કરી હોવાનું સ્થાનિક લોકોએ જણાવ્યું છે. ત્યારે સ્થાનિક લોકોએ આ બાબતે યોગ્ય પગલાં લેવામાં આવે અને તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે તેવી પ્રબળ માંગ કરી છે. કરોડીયા પૂર્વ ગ્રામ પંચાયત દ્વારા તેમજ લાગતા વળગતા વહીવટી તંત્ર દ્વારા આ બાબતે યોગ્ય પગલાં લેવામાં આવે અને આ પાણીનો નિકાલ કરવામાં આવે તો કરોડીયા પૂર્વ ગામના વિદ્યાર્થીઓ અને નાગરિકોની સમસ્યાઓનો થોડા ઘણા અંશે અંત આવે તેમ છે.
મારું નામ રજાત ગણેશભાઈ બાવજીભાઈ, ગામ કરોડિયા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ. અમારો વોર્ડ નંબર લાગે કરોડિયાનો 7 નંબર વોર્ડ નંબર. અમારા સભ્ય છે પિન્ટુભાઈ જગતુભાઈ પારગી. અમારા સરપંચનું નામ છે રાધિકાબેન તારેશ્વર નીનામા.
બોલો, શું રજૂઆત છે તમારી?
સર, અમારી રજૂઆત છે કે આ મેન ચોકડી, બલિયા ચોકડી, આ કરોડિયા ચોકડીથી આ રસ્તો જાય છે કરોડિયા પ્રાથમિક શાળા. તો અવારનવાર છોકરાઓને સવારે વહેલા જવું એ બહુ મુશ્કેલી છે અને આવામાં અમારે ચાલવું મુશ્કેલી છે તો છોકરાઓને જવું બહુ મુશ્કેલી છે.
આ બાબત તમે ક્યાં રજૂઆત કરી હતી?
રજૂઆત સર, પંચાયતમાં વાર વાર રજૂઆત કરી અમે ઘણીવાર, પણ કોઈ કાન ઉપર લેતું નથી.
મારું નામ નરેશભાઈ સોમાભાઈ ડામોર, કરોડિયા પૂર્વ. બરાબર. અમારા જે રજૂઆત છે એ સાહેબ, અમારા જે નાના બાળકો છે, 1થી 8 ધોરણમાં ભણે છે, એ કોઈ સ્કૂલે જઈ શકતા નથી, કેમ કે રસ્તાનો અભાવ છે. અમારે કોઈ રસ્તે જઈ શકતા નથી અને ખાનગી શાળાઓમાં ભણવા મંજૂર કરે છે, તો અમારે કોઈ જતા નથી. એના માટે કે આ રસ્તાનું કંઈક કરો તે માટે અમારી રજૂઆત છે.
આ બાબત તમે ક્યાં રજૂઆત કરી છે?
રજૂઆત કરી છે સાહેબ. અમારા જે આગેવાનો કરી છે, પંચાયતમાં કરી છે, તાલુકામાં બી કરી છે સાહેબ, તાલુકામાં બી કરી છે સાહેબ.
ક્યાં રજૂઆત કરી?
એવું બધું રજૂઆત કરી છે અમે.
મારું નામ રજાત રમણભાઈ બાવજીભાઈ, ગામ કરોડિયા. કરોડિયા પંચાયતની અંદર આ રસ્તો જે કુમાર ઘાટીથી માંડીને છેક અમારા આ વિસ્તારની અંદર 3 કિલોમીટર સુધી આ જ્યારે રસ્તો બનાવ્યો છે ત્યારે પંચાયતને વાત કરી, પંચાયતે કોઈ રસ્તાનો બનાવવા માટે માટી મેટરિંગ એના પર કામ ધ્યાન નહીં દીધું. આ ફળિયાના માણસોએ સ્વ ખર્ચા આ રસ્તાને બનાવી શક્યો. પછી પંચાયતમાં રજૂઆત કરી કે ભાઈ, અમે સ્વ ખર્ચે રસ્તો બનાવ્યો છે, આ રસ્તાને અમને જેમ તેમ કરીને તમે પંચાયતની ગ્રાન્ટમાંથી આ રસ્તાને બને ત્યાર સુધી પાકો કરો, ક્યાં તો આરસીસી કરીને આપો. કેમ કે આ વિસ્તારના જે બાળકો છે એ પહેલાં ખુલ્લું હતું એ વખતે પાદરા જવાતું રસ્તે શેડા ઉપર, બરાબર. હવે ચોમાસાનો સિઝન ચાલુ ગયા, વરસાદ વધારે વરસાદ છે, બરાબર. આ તમે ત્યાં જુઓ છો કે આ પાણી, આ ઢીસણ ઢીસણ પાણી જાય. આ નાના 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 છોકરાઓ, 5 વર્ષના 6 વર્ષના બાળકને આ રસ્તા આ નીકળી શકાય નહીં, બરાબર. એના માટે અમારી રજૂઆત છે કે આ રસ્તો સરપંચ સભ્ય કોઈ બી કે તાલુકા સભ્ય કે જિલ્લા સભ્ય હોય, ધારાસભ્ય હોય કે સાંસદ હોય, એમને ખુદ અહીંયા વોટિંગ માટે જ આવે છે, તો એમને એટલી ખબર નથી કે ગામમાં ખરેખર રસ્તાઓની શું કરવું પડે છે, માણસોની કઈ હાલત છે. 5 વર્ષ માટે એમને એટલું વિચારી લીધેલું છે કે અમે એકવાર સાંસદ થઈએ એટલે અમારું પેન્શન બંધાય. ધારાસભ્યને એવું છે કે મારું હું 5 વર્ષમાં જીત્યા પછી હું બી પેન્શન લાયક થઈ ગયો, એટલે ગરીબો તો એમનામાં એમ જ રહેવાના કાયમને માટે. અમારે કંઈક ધંધો કરવો કાં તો પછી છોકરાને લેવા જવાના, મૂકવા આવવાના. આટલી જ અમારી રજૂઆત છે.
આ બાબત તમે ક્યાં રજૂઆત કરી છે?
રજૂઆત તો અમે પંચાયતમાં બી કરી અને જે ધારાસભ્યને બી વાત કરી. એ લોકો કહે કે તમારો વડાપ્રધાનમાં મુકાઈ ગયો છે. એટલે વડાપ્રધાનમાં મુકાઈ ગયો, 1 વર્ષ થઈ ગયું, હજી સુધી વડાપ્રધાનમાં મુકાયેલો રસ્તો ના બની શકે એવું ક્યાં જોયું તમે?
આપનું નામ?
રજા રમણભાઈ બાવજીભાઈ.
ગામ?
કરોડિયા.
કરોડિયા પંચાયતની ગટર લાઇનની કોઈ દિવસ કોઈ સફાઈ થતી નથી. કરોડિયા પંચાયતની ગટરો ઉભરેલી છે, બધો જ પાણી, ગંદો પાણી ઘરોમાં ભરાય ઓર રોડ પર જાય છે. કોઈ સફાઈ કર્મચારી પંચાયતનો અહીં સફાઈ કરવા આવતો નથી.
તમે રજૂઆત કરી કોઈ જગ્યાએ?
10 વખત રજૂઆત કરી, મામલતદારમાં લખ્યું, આગળ પેલા પીએમસીએમ પોર્ટલ પર નાખ્યો, ખાલી અહીં આવીને ફોટા પડાવીને પાછો કેન્સલ કરીને મૂકી દે છે.
આપનું નામ?
અનવરભાઈ મંસૂરી.
ગામ?
કરોડિયા, બલૈયા રોડ.
પાણી રસ્તા અંદર રોડ પર આવે છે, વરસાદનું પાણી ભરાઈ જાય છે અમારા ઘરોમાં. કોઈ ગ્રામ પંચાયત નિકાલ પાણીનો કરતી નથી.
તમારું નામ શું છે?
ભરતભાઈ ભુરાલાલ કલાલ. ગટારો ઉભરાઈ જાય છે અમારી.
શું નામ તમારું?
ભરતભાઈ ભુરાલાલ કલાલ.
કયું ગામ?
ગામ કરોડિયા પૂર્વ, બલૈયા રોડ, ફતેપુરા.
આ મેન નાળું હતું.
બોલો.
સાહેબ, વારંવાર આ નાળું જે પુરાણું નાળું છે, પહેલા રસ્તો નતો બન્યો ને ત્યાંથી આ નાળું હતું. ફતેપુરા તળાવનું પાણી આવતું હતું, અહીંયાથી નિકાલ થતો હતો. આ નાળું વર્ષોથી બંધ છે, એટલા માટે આ પાણી જેટલું આવે એ બધું રોડ પરથી જાય છે અને આ જેટલા વેપારીઓનો ઘરો છે એમાં અંદર પાણી ઘૂસી જાય છે. છતાં બી કોઈ તંત્ર ધ્યાન પર આપતું નથી. આ રસ્તા ઉપર મોટા મોટા નેતાઓ બી ગુજરે છે અને આ લોકો જોવે બી છે, પણ કોઈ તંત્ર ધ્યાન પર આપતું નથી. એટલે અમારી રજૂઆત છે કે એને જુઓ અને આગળ રજૂઆત કરીએ અમે. અમારા જે માંગ છે એ માંગને પૂર્ણ કરે. ધારાસભ્ય બી અહીંથી નીકળે છે, તાલુકા સભ્ય બી અહીંથી નીકળે, જિલ્લા સભ્ય બધા અહીંથી નીકળે છે, પણ કોઈને આ નજર આવતો નથી. એટલા માટે અમારી માંગ છે કે તાત્કાલિક ધોરણે આ કામ પર તંત્ર ધ્યાન લે એવી અમારી માંગ છે.
આ નાળું કેટલા સમયથી બંધ છે?
ઘણા સમયથી સર, આ તો લગભગ 10 વર્ષથી બંધ હશે આ નાળું.
તો આ બાબતે કોઈ રજૂઆત કરી તમે, નાળું બંધ છે?
વારંવાર રજૂઆત કરવાથી આ લોકો જોવે છે, છતાં બી નથી કરતા.
આપનું નામ?
મારું નામ સર રજાત ગણેશભાઈ ભાવજીભાઈ.
ગામ?
ગામ કરોડિયા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ.
બોલો.
સાહેબ, મારું એવું કહેવું છે કે આ જે બે બાજુ રસ્તાના, મેન રસ્તાની આજુબાજુ બે નાળા જાય છે, એ નાળા બ્લોક છે, બરાબર? એ માટી ભરાઈ ગઈ છે, તો માટી ભરાવાથી નાળા બ્લોક થઈ અને બધું જે પાણી આવે છે બધું રોડ પર આવે છે, રોડ પર આવે છે અને આ વેપારી લોકોના ઘરમાં પાણી જાય છે, બરાબર? એના માટે અમે આ જાણ કરવા માટે ઊભા થયા છીએ અને તંત્રને વારંવાર બતાવવાથી આ લોકોએ કોઈ કાર્ય કર્યું નથી, બરાબર?
રોડ પર થઈ ગયો.
ના, જે નાળા બ્લોક થાય છે સાફ કરીને આ લોકો માટી અહીંયા આવે છે, એ અમારી રજૂઆત છે.
રસ્તા ઉપર આ માટીના ઢગલા ક્યાંથી આવ્યા?
માટી આ નાળા જે નાળાની માટી કાઢીને આ લોકોએ રસ્તા પર માટી લાયા છે.
નાળાની માટી કોને કાઢી?
ઘરધણીએ, જે મકાન માલિક હોય એને મકાન માલિકો કાઢી આગળ મૂકી દીધી.
આપનું નામ શું છે?
મારું નામ રજાત ગણેશભાઈ ભાવજીભાઈ.
ગામ?
ગામ કરોડિયા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ.